નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીના પ્રમુખ ચંદ્રબાબુ નાયડુને આંધ્રપ્રદેશમાં એનડીએના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે ચૂંટવામાં આવ્યા છે. બાર જૂને ચંદ્રબાબુ નાયડુ મુખ્યમંત્રી પદના શપથ લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શપથ ગ્રહણ સમારંભમાં સામેલ થશે. સહયોગી દળ જનસેના વિધાયક દળની બેઠક મળી હતી. આ બેઠકમાં પવન કલ્યાણને જનસેના વિધાયક દળના નેતા ચૂંટવામાં આવ્યા છે. પવન કલ્યાણ નાયબ મુખ્યમંત્રી બની શકે છે. આંધ્રપ્રદેશ વિધાનસભામાં કુલ એકસો પંચોતેર બેઠક છે. ચૂંટણીમાં ચંદ્રબાબુ નાયડુની પાર્ટી તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીને પ્રચંડ બહુમત મળ્યો છે. ટીડીપીએ એકસો પાંત્રીસ બેઠક જીતી છે. આઠ બેઠક પર ભાજપ અને એકવીસ પર જનસેનાને જીત મળી છે. સત્તા પર રહેલી વાયએસઆરસીપીને માત્ર અગિયાર બેઠક પર જ જીત મળી હતી. નીટ યુજી પરિણામ જાહેર થયા બાદથી વિદ્યાર્થીઓનો એનટીએ સામે ગુસ્સો ભભૂક્યો છે. મેડિકલ વિદ્યાર્થીઓએ પરીક્ષાનું સંચાલન કરતી એજન્સી એનટીએ પર અનેક સવાલો ઉઠાવ્યા છે. વિદ્યાર્થીઓનું માનવું છે કે આ વખતે પરીક્ષામાં કેટલીક ગેરરીતિ જોવા મળી છે. ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે કે સડસઠ વિદ્યાર્થીઓને ફૂલ માર્ક્સ મળ્યા છે. આ સિવાય એક જ સેન્ટરમાંથી ઘણા ટોપર્સ આવવાથી પણ નીટ શંકાના દાયરામાં આવી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયા અને રસ્તાઓ પર વિરોધ કરી રહ્યા છે. નીટ પરીક્ષાને લઈને એનટીએ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ આવી છે. મેડિકલ વિદ્યાર્થીઓનું આંદોલન શેરીઓથી લઈને સોશિયલ મીડિયા સુધી ચાલુ છે. આજે આ મામલે સુપ્રીમ કોર્ટમાં એનઈટી પરીક્ષાને લઈને સુનાવણી પણ હાથ ધરવામાં આવી. સુપ્રીમ કોર્ટે સુનાવણી દરમિયાન નીટની પરીક્ષા રદ કરવા અને કાઉન્સેલિંગ પર રોક લગાવવાની દલીલ ફગાવી દીધી હતી અને નોટિસ ઇસ્યુ કરીને નેશનલ ટેસ્ટિંગ એજન્સી પાસે જવાબની માંગ કરી હતી. હવે આ મામલે આગામી આઠ જુલાઈએ સુનાવણી હાથ ધરાશે. નરેન્દ્ર મોદીના ત્રીજા વડાપ્રધાન કાર્યકાળની શરૂઆત થઈ ગઈ છે. રવિવારે મોદી સાથે એકોતેર સાંસદોએ મંત્રી પદના શપથ લીધા હતા. શપથ બાદ મંત્રીઓને કેબિનેટ ખાતાની ફાળવણી કરવામાં આવી હતી. કેબિનેટ મંત્રીઓએ પોતપોતાને ફાળવવામાં આવેલા ખાતાનો ચાર્જ સંભાળ્યો હતો. જયંત ચૌધરીએ કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલયમાં રાજ્યમંત્રી મોસ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. કેરળના એકમાત્ર ભાજપના સાંસદ સુરેશ ગોપીને પણ મંત્રી બનાવવામાં આવ્યા છે. સુરેશ ગોપીએ પ્રવાસન મંત્રાલયમાં રાજ્યમંત્રી મોસ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. સુરેશ ગોપીને બે ખાતા ફાળવવામાં આવ્યા છે. સુરેશ ગોપીએ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયમાં રાજ્યમંત્રી મોસ તરીકેનો પણ ચાર્જ સંભાળ્યો હતો. આ દરમિયાન કેબિનેટ મંત્રી હરદીપ પુરી હાજર રહ્યા હતા. મનોહરલાલ ખટ્ટરે ઉર્જા મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. અશ્વિની વૈષ્ણવે માહિતી અને પ્રસારણ આઈ એન્ડ બી મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો.
આરએસએસ વડા મોહન ભાગવતનું મોટું નિવેદન સામે આવ્યું છે. આરએસએસ વડા મોહન ભાગવતે કહ્યું છે કે મણિપુર એક વર્ષથી શાંતિની રાહ જોઈ રહ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના વડા મોહન ભાગવતે સોમવારે મણિપુરને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે મણિપુર એક વર્ષથી શાંતિની રાહ જોઈ રહ્યું છે, તેને પ્રાથમિકતાના આધારે ધ્યાનમાં લેવું પડશે. ગયા વર્ષે ત્રણ મેના રોજ પહાડી જિલ્લાઓમાં કુકી સમુદાયે અનુસૂચિત જનજાતિ એસટીનો દરજ્જો મેળવવાની મૈટી સમુદાયની માંગના વિરોધમાં આદિવાસી એકતા કૂચનું આયોજન કર્યું હતું, જે બાદ ફાટી નીકળેલી વંશીય હિંસામાં સેંકડો લોકો માર્યા ગયા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના વડા મોહન ભાગવતે ઇસ્લામ અને ઈસાઈ ધર્મને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે સોમવારે દસ જૂન બે હજાર ચોવીસ કહ્યું કે ઇસ્લામ અને ખ્રિસ્તી ધર્મ જેવા ધર્મોની ભલાઈ અને માનવતા અપનાવવી જોઈએ. દરેક ધર્મના અનુયાયીઓએ એકબીજાને ભાઈ બહેન તરીકે માન આપવું જોઈએ. મોહન ભાગવતે નાગપુરમાં કહ્યું, ભારતીય સમાજ વૈવિધ્યસભર છે, પરંતુ દરેક વ્યક્તિ જાણે છે કે તે એક સમાજ છે અને તેઓ તેની વિવિધતાને પણ સ્વીકારે છે. બધાએ એક થઈને આગળ વધવું જોઈએ અને એકબીજાની પૂજા પદ્ધતિનો આદર કરવો જોઈએ. ભાગવતે કહ્યું કે દરેક વ્યક્તિએ એમ માનીને આગળ વધવું જોઈએ કે આ દેશ આપણો છે અને આ ધરતી પર જન્મેલા તમામ લોકો આપણા પોતાના છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભૂતકાળને ભૂલી જવું જોઈએ અને દરેકને પોતાના તરીકે સ્વીકારવું જોઈએ. ભાગવતે વધુમાં કહ્યું કે જાતિવાદને સંપૂર્ણ રીતે ખતમ કરવો જોઈએ. તેમણે આરએસએસના અધિકારીઓને સમાજમાં સામાજિક સમરસતા માટે કામ કરવા કહ્યું. મોહન ચરણ માઝી ઓડિશાના નવા મુખ્યમંત્રી બનશે. આ સિવાય કનકવર્ધન સિંહદેવ અને પ્રભાતી પરિદા રાજ્યના ડેપ્યુટી સીએમ હશે. કેન્દ્રીય નિરીક્ષકો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ભૂપેન્દ્ર યાદવે ભુવનેશ્વરમાં પક્ષના ધારાસભ્યો સાથેની બેઠકમાં ત્રણેયના નામની જાહેરાત કરી હતી. મોહન ચરણ માઝી ક્યોઝારથી ચાર વખત ધારાસભ્ય છે. તેમણે બે હજાર ચોવીસની વિધાનસભામાં બીજેડીના વીણા માઝીને અગિયાર હજારથી વધુ મતોથી હરાવ્યા હતા. આ સિવાય તેઓ બે હજાર ઓગણીસ, બે હજાર નવ અને બે હજારમાં પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે. કનકવર્ધન સિંહદેવ પટનાગઢથી ધારાસભ્ય છે અને પ્રભાતી પરિદા પુરીની નીમાપારા સીટથી ધારાસભ્ય છે. ભારતના પ્રથમ સૌર મિશન આદિત્ય એલ એકે સૂર્યની કેટલીક તસવીરો કેપ્ચર કરી છે, જેને ઇસરોએ જાહેર કરી છે. આ તસવીરો મે બે હજાર ચોવીસમાં આવેલા સૌર વાવાઝોડાની છે, જેને આદિત્ય એલ એક અવકાશયાન પર લગાવેલા બે ઓનબોર્ડ રિમોટ સેન્સિંગ સાધનો દ્વારા લેવામાં આવી હતી. આ એ જ સૌર વાવાઝોડું હતું જેના કારણે ભારતમાં લદ્દાખ સહિત વિશ્વના ઘણા ભાગોમાં આકાશ અનોખા પ્રકાશથી લાલ થઈ ગયું હતું. તસવીરો જાહેર કરતા ઇસરોએ એક્સ પર એક પોસ્ટમાં લખ્યું કે solar ultraviolet imaging telescope S U I T અને visible emission line coronagraph V L C મે બે હજાર ચોવીસ દરમિયાન સૌર એક્ટિવિટીઝને કેપ્ચર કરી છે. એ પણ લખ્યું કે આદિત્ય એલ એકના પેલોડે કોરોનલ માસ ઇજેક્શન સાથે સંકળાયેલા ઘણા એક્સ ક્લાસ અને એમ ક્લાસ ફ્લેર્સને કેપ્ચર કર્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાજપના નેતાઓ અને કાર્યકરોને તેમના સોશિયલ મીડિયા બાયો એક્સમાંથી મોદી કા પરિવારને દૂર કરવા અપીલ કરી છે. વડાપ્રધાને મંગળવારે એક્સ પર એક પોસ્ટમાં લખ્યું, હું પાર્ટીના કાર્યકર્તાઓને તેમના નામમાંથી મોદી કા પરિવારને હટાવવાની અપીલ કરું છું. મોદીએ કહ્યું કે આનાથી મને ઘણી તાકાત મળી છે. હવે દેશની જનતા સોશિયલ મીડિયા પ્રોપર્ટીમાંથી મોદી કા પરિવારને હટાવી દે. આમ કરવાથી માત્ર નામ બદલાશે, પણ આપણા સંબંધો અતૂટ રહેશે. તીર્થયાત્રીઓની બસ પર આતંકવાદી હુમલાને અંજામ આપનાર આતંકવાદીઓની શોધખોળ તેજ કરી દેવામાં આવી છે. સેના અને સીઆરપીએફની અગિયાર ટીમ ઉપરી પહાડી વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓને ખતમ કરવા માટે મિશન મોડમાં કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. હુમલા બાદ આતંકીઓ જંગલ તરફ ભાગ્યા હતા. કમાન્ડો અને ડ્રોન પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. ઘટના સ્થળે પોલીસ, ભારતીય સેના અને સીઆરપીએફનું સંયુક્ત ઓપરેશન હેડક્વાર્ટર બનાવવામાં આવ્યું હતું. પાકિસ્તાન સમર્થિત આતંકવાદી સંગઠન the resistance ફ્રન્ટે આ હુમલાની જવાબદારી લીધી છે. ટીઆરએફને વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારત સરકાર દ્વારા આતંકવાદી સંગઠન જાહેર કરવામાં આવ્યું હતું. કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ વર્ષ બે હજાર ઓગણીસમાં તેની રચના કરવામાં આવી હતી. તે અનેક આતંકી હુમલામાં સામેલ રહ્યો છે.